ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ અપાવ્યો. ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામની મુખ્ય પ્રાથમિક શાળાના બાળકોને દાહોદ જિલ્લા પંચાયત ડીએચઓ ડોક્ટર જોશી સાહેબ, લાયઝન અધિકારી ભાભોર સાહેબ, બીઆરસી, સીઆરસી તથા મોટીરેલ પૂર્વ ગામમાંથી સરપંચ શ્રી, તાલુકા સભ્યશ્રી, જય અંબે વિદ્યા સંકુલ મોટીરેલ પૂર્વના સંચાલક શ્રી રમેશભાઈ ડામોર, પંચાયત સભ્ય, ગામના આગેવાન અને બાળકોના વાલીઓ, આંગણવાડી વર્કર, મોટીરેલ પૂર્વના શાળાના આચાર્ય સંગાડા સાહેબ અને સ્ટાફ નાના બાળકોને શાળા પ્રવેશ અપાવ્યો. સમગ્ર ગુજરાત કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવને લઈ ઠેર ઠેર શાળાના બાળકોને બાળવાટિકા, આંગણવાડી અને ધોરણ એકના બાળકોને પ્રથમ વર્ષમાં અભ્યાસ અર્થે પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. ત્યારે ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વની પ્રાથમિક શાળામાં દાહોદ જિલ્લા પંચાયત ડીએચઓ અધિકારીએ શાળાના બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી, પેન, પાઠ્યપુસ્તક, દફતર આપી વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ કરાવ્યો. જિલ્લા પંચાયત ડીએચઓએ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને શાળાના આચાર્ય, ગ્રામજનોને સંબોધી જણાવ્યું હતું કે શાળા થકી વિદ્યાર્થીનું જીવન ઘડતર થાય છે. પાયાનું શિક્ષણ વિદ્યાર્થીઓને મળે તે અત્યંત જરૂરી છે. દરેક શિક્ષક મિત્ર કાળજીપૂર્વક ધ્યાન રાખી પોતાના વિષયમાં નિપુણ બની વિદ્યાર્થીઓને જ્ઞાનસભર શિક્ષણ પૂરું પાડે. ટેકનોલોજીના જમાનામાં કમ્પ્યુટર પર પૂરું જ્ઞાન પોતે લઈ કમ્પ્યુટરનું જ્ઞાન વિદ્યાર્થીઓને આપે તે દિશામાં તાકીદ કરી. સાફ સફાઈ, સ્વચ્છતા, ગંદકી ન કરવા, વ્યસન ન કરવા, વ્યસન મુક્ત બનવા પર ભાર મૂક્યો. આ કાર્યક્રમમાં મોટી રેલ પૂર્વ તાલુકા સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, બીઆરસી, સીઆરસી સહિત તલાટી મંત્રી, એસએમસીના સભ્ય તથા વાલીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.